જો ઝાટકા બેનો તો યાર ભૂંડને તો કશું ફેર જ નહીં પડતો.
તમારે બોર તો છે, અમારે વાકડી ભીડાવો રહી.
એ અલે આ પણ કોઈ મોણા ના અટકે.
આપણે એની હોઈ રહ્યા વર રાશી.
હારું હેડો. આ કપડો દરવાજો ખોલ લાઈટ ના.
ચલો રાજુભાઈ, દરવાજો આવી ગયો તો બધે ભૂંડરો માં નાખો વાકડી ચડાય.
અ
રાજુભાઈ, આ ગાય ક્યાં લાવી તમારે?
આ તો અત્યારે બપોરી લાઈટ. અલ્યા ગબુડા, આપણે લાઈટ તો ગોઠવવા આયા પણ હું બત્તી જ લાવ્યો નહીં.
હા. હા,
એટલે આવજે તાકમ બત્તીઓ તાંદી.
લે ફોનની બત્તી દે.
અલ્યા ગબુડા, હું આય બધી ના આવું, હું કોઈ એટલું સોપ પાડજે.
હા, એ હારું.
અત્યારે ભૂંડરાને તો મારવો જ છે. અત્યારે ક્યાં તો મને ખબર પડે. આ દાવો તમારી ખબર છે. આજ મને ગબડે લાઈટ જ બનાવી છે. ગબડા પાડશો.
લાઈન લે, રૈડો ઓટો મારવા આજે જ નહીં રોજ બુધ આવ્યો હોય. ચાલ લઈ જવા દે, બહાર લઈ જવા દે.
બધું ગમડું આવે છે કે રૈડું હારું બગાડશે.
મારું બેટું હેડવું ગમતું નહીં હવે તો. પગે ભરાઈ ગયા છે બે પગે. બે દાડાથી બાઇક પડી છે પેટ્રોલ વગર અને ગુદામાં એક રૂપિયો નહીં. પેટ્રોલ એ શાનું પુરાવું હોય તો કાઠું જ કર્યું છે ને હમણાંથી તો બહુ એટલે બહુ કાઠું થઈ ગયું. પેટ્રોલના રોજ રોજ ભાવ ચડતા હોય છે. મારા બેટા પેટ્રોલના સો રૂપિયા થઈ ગયા છે. શું કરવું દવા તો? આ મારા બેટા એક લઈને ચેવા હાકે. અમે તો હેઠ જ રહ્યા. અમારે અત્યારે આવો સમય આવશે હાંકવાનો. કાઠું જ કર્યું છે ને. મારું બેટું શું કરું? હા, બહાર પડી જવાય કણ ને. મારું બેટું પેટ્રોલ તો ખૂબ છે લ્યા. લાયકે થોડું કાઢવા જ્યાં કરું. લાયકે બાટલો ગોતવા જેવો થી ચોકથી. આ છોકરાને ફોન જોવાના બગાડ મીંજી કોઈ ખબર જ નહીં પડતી.
મારું બેટું બાટલો જો ધરતો નહીં, તું બાટલો ઘરના હળગા હોય તો ઘણા પડ્યા હોય છે, હળગાવા તો ધરતો નહીં. આટલું કેનું ખુલ્લું બધું? હા, ગળી ગળી તપેલી, કોકની ચાવ કળન તપેલી છે તો ગમે એની હોય, આપણે તો ખાલી લેવાથી મતલબ ને. કેટલા હારા વાયર છે ઓના, તો એ કાઢવાના આવે મારું બેટું. એ હવે લે આ કોક ને
મારું બેટું ખેતરમાં રોજડાનો ને ભૂંદરાનો ત્રાસ થઈ ગયો છે. અલ્યા, પેલો કોણ છે? કોકના પેટ્રોલ સોરારું કોકના બાઇકનું. લાવજે, વિડીયો બનાવવા છે.
મેળ પડી ગયો, મેળ આજ તો.
આટલું ઘણું થઈ ગયું, લાલચ બુરી બલા, એટલે આટલું લઈને જવા દે ભાઈ, ઘણું થઈ ગયું. ઘરે જઈને ફટાફટ બાઇકમાં નાખી જ દેવું છે, પછી ખબર પડશે બધાએ.
હા, હવે સાબુતી મળી ગઈ. હવે ગમવાળા મોન છે ને કહો ના મોનો. મારા બેટા સુર કેવા છે, બાઇકમાંથી પેટ્રોલ એ ચોરી જોઈ છે.
અલ્યા તારી ઓય તપેલી પડે છે ને, તપેલી થઈ ગઈ. ના એમને એમ દેખાવાનું છે જ નહીં. મને જાજે ખરે જાજે. યા વળગાડું ચાલ કર,
શું કરવા તો
થોડું મોટું છે ભાઈ, થોડું ઓમ કર. અલ્યા તારી ચાલુ કેમ નહીં થતું? સારું શું? અલ્યા તારી પેટ્રોલ તો હતું, પેટ્રોલ શું ઉઠી ગયું મારું? કાઠું કર્યું છે મારું. અલ્યા પેટ્રોલ કોણ કાઢી ગયું હશે? પેટ્રોલ નો ટેપ જ પડેલો. સોરે હવે કેવા પાછા છે, પેટ્રોલ નહીં લઈ ગયા. અને હળી ફળી ઉકાળી મેલી જતો રહ્યો છે ને, પેટ્રોલ નહીં શું કરું? થોડું સાઈડમાં કરવા છે, એક ટેમ્પો બેમ્પો આવશે ને તો ઉતરી જાય. લે હવે તો હોય જ મેલવું પડશે. લે તાર બચ્ચું લઈને હવે ઘરે જવું પડશે. એડતું યાલું લઈ જાય.
મારે બધું ખેતરમાં ઓટો ઓટો મારવા જવું છે. બાઇક લઈને જાઉં કે ના જવું? ના, બાઇક લઈને નહીં જાઉં. બાઇક લઈને જાઉં ને તો રમતુજીને ખબર પડી જાય કે પેલા ત્રણ દાડથી બાઇકમાં પેટ્રોલ નહોતું. અરે પેટ્રોલ મારમાંથી મારે બાઇકમાંથી ચોરી ગયો છે, એટલે મારે બાઇક લઈને જવું નથી. અડધું જાય છે ને આમ તો અમે શું તાર હેરતા તો એમ સારું છે. નેક્સ્ટ ચોરી ભેગું કર્યું છે એ હમણાં વેરાઈ દાવા તો આવતો એવું લાગે.
એટલે નાથુજી શું પેટ્રોલ પેટ્રોલ બગતા બગતા આવતા હતા?
મારો બેટો ચોથી વાપરી જાય છે, લખોડો તો લોહી પી ગયો.
અને બાઈક ને શું છે લાયા નહીં યાદ?
એ લખાજી, બાઇકનું પંચર પડી ગયું છે.
પંચર પડ્યું છે?
પંચર.
પંચર પડ્યું?
ઓવે.
અને તમે ક્યાં હેડ્યા છો?
હું તો જો તો મારે તો ખેતરમાં જ આવું છે.
ખેતર હેડો તાર, મારા ખેતરમાં જ જાવું છે.
તમે ક્યાં ખેતરમાં જાઓ છો?
હું તમે તો ઈરા ને અને બાજુ ખેતર હું આવું છું.
એવું છે? શું આવ્યું છે આમાં?
એમાં ઘઉં આયા છે.
કેટલો વીઘા?
ચાર વીઘા છે.
જબર તમારે તો આયા હો.
તારે ઘઉં.
અમે તો અમે તો રડું આવ્યું હતું કે
હા
શું કહેવાય, એટલે શું કહેવાય, હું તો ભૂલી ગયો પેલું. એમ કહેતો હતો ભૂંડરા ખાઈ ગયા છે, ભૂંડરા ગાયું બધું ખુદ પડતું કરીએ ને ખાંજણ ખાંજણ.
હા હું એવું
હું
તો તો મેં લાઈટો વચ્ચે તેમાં મારે કામ નહીં આવતો.
એમ હું કેમ કરી દો, આ ભૂંડરા આ ખેતર વાયું હોય તો કૂદી આમ આપણે કોમ બહારથી બહાર રડું બધું લઈને તો ખોદતા આપણે શેડે ના માથે શેડે ના બસી જાય.
તાન હા એમ શેડતો સારું ને.
આપણે તો પેલો શેડાઈ બસી જાય.
શેડાઈ હાવ બસી જાય અને ટ્રેક્ટર આમ બોલાવો જ ના પડે.
હા હા હા, તારે ચોપલી આવી ગયા છે, ચોપલી ખુલ્લી છે એટલે ખુલ્લી પડી છે.
હા ખુલ્લી જ પડી જાય, ખુલ્લું લાગે ના યાર. પંચર પડ્યું?
ઓવે.
અને તમે ક્યાં હેડ્યા છો?
હું તો જો તો મારે તો ખેતરમાં જ આવું છે.
ખેતર હેડો તાર, મારા ખેતરમાં જ જાવું છે.
તમે ક્યાં ખેતરમાં જાઓ છો?
હું તમે તો ઈરા ને અને બાજુ ખેતર હું આવું છું.
એવું છે? શું આવ્યું છે આમાં?
એમાં ઘઉં આયા છે.
કેટલો વીઘા?
ચાર વીઘા છે.
જબર તમારે તો આયા હો.
તારે ઘઉં.
અમે તો અમે તો રડું આવ્યું હતું કે શું કહેવાય, એટલે શું કહેવાય, હું તો ભૂલી ગયો પેલું.
હા
એમ કહેતો હતો ભૂંડરા ખાઈ ગયા છે, ભૂંડરા ગાયું બધું ખુદ પડતું કરીએ ને ખાંજણ ખાંજણ.
હા હું એવું
હું
તો તો મેં લાઈટો વચ્ચે તેમાં મારે કામ નહીં આવતો.
એમ હું કેમ કરી દો, આ ભૂંડરા આ ખેતર વાયું હોય તો કૂદી આમ આપણે કોમ બહારથી બહાર રડું બધું લઈને તો ખોદતા આપણે શેડે ના માથે શેડે ના બસી જાય.
તાન હા એમ શેડતો સારું ને.
આપણે તો પેલો શેડાઈ બસી જાય.
શેડાઈ હાવ બસી જાય અને ટ્રેક્ટર આમ બોલાવો જ ના પડે.
હા હા હા, તારે ચોપલી આવી ગયા છે, ચોપલી ખુલ્લી છે એટલે ખુલ્લી પડી છે.
હા ખુલ્લી જ પડી જાય, ખુલ્લું લાગે ના યાર.
ખૂબ
લખાજી, હું તો પાણી પીતા આવું.
હા, પીતા તાર હું મારા ખેતરમાં દઉં.
નાથુજી, મારે તો કહું તો હારા છે, પણ એક દમનું પાણી પાયું, હવે બીજું પાણી પાવું.
હા, હું તો હારા છે તમારે મેં પમદાર તોયા હતા પણ પાવર ઉતાર
હા હા પાવો ને. તમારા રૈડામાં તમે શું ભૂલ કરો એમ લાઈટું બતો ખરી પણ.
ગોળ્યું હવે બોધવી છે.
હા
હાર તો તમે તમે જો તમારે જો આવો હોય નહીં, હું જઉં મારા ખેતરમાં.
હાર તાર મોહે હોય છે, પાણી પીને ડાયરેક્ટ ખેતરમાં જો.
સારું. આ લખાણ શું છે મારું બધું? લખા, મારા બેટાને ભાઈ એક અટક આવી છે. અટક તો શાનો આવે હોય લાગે ભાઈ આવી લાગે મને હું લેતા આવે. રાજુભાઈ, રાજુભાઈ, ઓ તો કોઈક અવાજ આવે છે.
હા, તું જોતા જા, મોય પણ ઊંઝો.
લે, આ તો કોઈક બે જણા પડ્યા છે. રાજુભાઈ, રાજુભાઈ, ઓ તો કોઈક પડ્યા છે બે જણા.
હા, બરાબર. મસ્તી મસ્તી બંધ કરો. એ બંધ કરજો. લે, આટલો પડ્યો છે.
એ કરી કોણ છે આપણે?
લે, લે, આટલો પડ્યો છે.
એ કરી કોણ છે આપણે?
લે, આ ગપુડા જોજે, સાદા છે, જીવતા છે. લે ગપુડા, આ રોકી લે, જીવતા છે, મરી ગયા છે.
હા,
લે, આ તો લખોજી છે. લે, આ તો નથુજી છે.
હવે કરશે શું તાર? લા તારી એ બખડો કોણ કરે? લાઈન જોવા જાય છે મને એકદમ. એ શું લે, બખડો આટલું કેમ થાય છે? અલ્યા તારી શું શું લે રાજુભાઈ હોય?
ઓમ લાઈટ આવી છે.
અને શેની લાઈટ હતી? ઝાટકાની કે ઓમ લાઈટ?
આ ભમરા લોહી પી પી જતા હતા તો એક લાઈટ વીની તમે
તો આજે મને ફોન કરવો પડશે એટલે સારું કાઠું થાય.
કરો.
હલો સુમા ભાઈ, તમે આ રાજુભાઈ બોરે આવો ને હોય? હા, આજે મને આવેલા છે, તમે પારો.
કેમ બોલાવે છે રાતના? જાવું પડશે હવે. અડધી રાતના શું કામ હશે એને?
રમતુજી, એ રમતુજી, ચો છો? હવે ચમ પડ પડ્યા છે? દારૂ પી જા શું?
ના હોય, કરંટ આવ્યો.
આ તો નહીં પીતા, પણ ઓયાનું નક્કી નહીં.
કરંટ આવ્યો તો કે એટલે પડ્યા.
કની ભીડો તો કરંટ?
હોય નહીં.
ના, તમારે કરંટ ભેલાય આવી. હવે ચમ પડ પડ્યા છે? દારૂ પી જા શું?
ના હોય, કરંટ આવ્યો.
આ તો નહીં પીતા, પણ ઓયાનું નક્કી નહીં.
કરંટ આવ્યો તો કે એટલે પડ્યા.
કની ભીડો તો કરંટ?
હોય નહીં.
ના, તમારે કરંટ ભેલાય આવી.
હવે જગાડવા જ પડશે પેલા.
અલ્યા ભૂંડરાઈ મારા ઘઉં હાવ બધો ખોજી નાખ્યો એટલે મેં લાઈટ વીણી હતી અને આ શિક્ષાથી આ મને ખબર નહીં, મને તો ગબુડા કીધું.
આ જીવી છે કે મારી છે જુઓ ખરી. એટલે આ તો જીવી છે.
આ જીવે છે.
એ જો
આમાં શું છે તું
અમન શું હતું?
તમને કરંટ આવ્યો તો
ક્યાંની
ક્યાં મિલ્યો તો?
આ રાજુભાઈ.
મેચત કરંટ? એ રહેવા દો.
રહેવા દો, રહેવા દો.
કાદુ ખાતો કરી નાખ્યું રાજુડા તને તો.
લા ગપુડા બીનો તો
પણ ગપુડા તારા તો ગપુડા બેન તો મેલવાનો શું આવે છે એમ કહું છું.
આ કપૂરા તને તો એકી તાપે હમણાં ગોટા ગાતો કરી નાખ્યું હમણે. ઓય ચાલ કરંટ મેકવાન આવે.
અને ચમ ઊભું થાય અમે ઓમ દઈને પેલો ચાડીઓ પર ખેતરમાં સિવાય મને ઊભું કર્યું અમારા ખેતરમાં કહું હમણાં. અને આ કેમ થઈ જાય દાસુ કરીને ભલે એક થા બધા દસ જેવડી નાખું. આહો હા ચમ લ્યા પણ તો હસુ દે ના માર પડે આ તો બહુ મને આ તો બહુ સડી.
આજ તો મારા ગવામ તમને બેન ઉભા રાખવા છે આજ તો.
હેલો લ્યા લઈ લો. હા
હવે કાજી લાઈટ ને બીનો ભૂલ થઈ ગઈ મારી.
હા કજી નહીં મળે તું તો એક એનું શું
ના લાટકા બેનો પણ કાજી ને બેનો લાઈટ તો
ના આ તો ને કોક સજા કરો થઈ ગયો લે આગેવાન આગેવાન
આગેવાન હોય આવો.
કોક સજા કરો,
હવે કરંટ ના મિલતા હોય રોડ ઉપર કરંટ આ હોય, રસ્તા પર કરંટ મિલાય, ગાય ભૂંડ કુક મરી જાય, મોણા મરી જાય. હવે કરંટ ના મિલતા ના. હવે એક વાર જાજો, હવે દાવા દીજો.
મારે ભૂલ થઈ ગઈ.
સજા કરવા નથી.
હવે હું ગતો કરંટ ને બીનો
એક વાર જાજો, હલા ફેર પોલીસ ની બોલાવશે.
કોક બેંધો હશે ને તોય હું નહીં બેનવા દઉં.
એટલે પોલીસે નહીં ડાયરેક્ટ પોલીસ શું કે તપાસ વાળી ટીમને બોલાવો.
હવે હલા ફેર એને બોલાવ, હવે કરંટ ના મિલતા.
સારું
ખબર તો આપણે ભમાઈ પા હું તમારે
એના
તને તો મેં જાતો કરી દીધો હે હે રાજુડા, અને તને તમે કાઢો ખબર છે. અને ગપ લે ગપુડા, તું તો હાથમાં જ ના આવતો ને તારો ગોટો પણ ફેદુડી જવું. આ તો પીધો નતો એટલે દાતા કર્યા. પીધેલો હોય ને તો આવી જાય લડવા જ ખાલી ને થેડ થેડ બંકો મિલાડી મેલે હે, ખબર છે ને? અમારી પાસે તને તોય બાબુ ઓને ઓન ચાડિયા ખોટી દે ભો કરતો નતા મિલે.
મારા ઘરમાં જ લઈ જવાનું છે ઓન તો.
તાર તું ભો કરતો લે, હું જો કાઢ થઈ યાર યાર. લે પણ આમ તો.